ભરૂચ LCBએ ઇકો ગાડીના સાયલેન્સર ચોરીનો ભેદ ઉકેલ્યો. ધાતુયુક્ત માટી વેચવા ફરતા બે આરોપીઓ ઝડપાયા, વીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારની સત્યમ પાર્ક સોસાયટીમાંથી ઇકો ગાડીના સાયલેન્સર ચોરીના ગુનામાં ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીઓને ઝડપી પાડી ચોરીનો ભેદ ઉકેલ્યો છે. ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે બે ઈસમો ચોરી કરેલા સાયલન્સરમાંથી નીકળતી ધાતુયુક્ત માટી વેચવા માટે અંકલેશ્વર મીઠા ફેક્ટરી પાછળ ચોકડી પાસે ફરી રહ્યા છે. પોલીસે વોચ ગોઠવી પ્રિન્સ રાજકુમાર સિંઘ અને અજયકુમાર અર્જુનભાઈ વિશ્વકર્મા, બંને રહે અંકલેશ્વર, મૂળ ઉત્તર પ્રદેશની ધરપકડ કરી હતી. તેમની પાસેથી પાંચસો ચોપન ગ્રામ ધાતુયુક્ત માટી, કિંમત રૂપિયા વીસ હજાર કબજે કરવામાં આવી હતી. પૂછપરછમાં આરોપીઓએ કબૂલાત કરી હતી કે પાંચેક દિવસ પહેલા તેમણે ઇકો ગાડી એમપી શૂન્ય નવ ઝેડ ઝેડ પંચાણું પંચોતેરનું સાયલન્સર ચોર્યું હતું અને તેમાંથી માટી કાઢી હતી. આ ગુનામાં સંડોવાયેલા અન્ય બે વોન્ટેડ આરોપીઓ સોનુ અને આલોકને પકડવા કાર્યવાહી શરૂ કરાઈ છે.